લખાગઢ ગામમાં સીમાડે આવેલ છે માતાજીનું મંદિર રવેચી સિકોતર, અને બહુ જૂનો ઇતિહાસ છે. અહીંયા બહુ ધાર્મિક લોકો આવે છે, ક્યાંયથી ને ક્યાંયથી આવે છે, એને માતાજીને દયા છે.
આ શ્રદ્ધાળુ અહીંયા આવે છે, ધાર્મિક જગ્યા છે, અહીંયા કોઈ લેતું દેતું કાંઈ છે નહીં અને માતાજી બહુ બધાને દયા કરે છે ને જે આવે એને સારું થઈ જાય છે.
વિશ્વાસપાત્ર આવે. અમે ભીમાસર ગામમાં જ આવ્યા છીએ. માતાજીની આજ વાડીનું હતું, બહુ પ્રોગ્રામ સારો હતો. માતાજીની દયા બહુ છે અને બહુ બધા માણસો માટે દયા છે અને માતાજી બહુ રાજી છે બધા.
બહુ રાજી છે.
લખાગઢ અને ભીમાસર વચ્ચે માતાજી સિકોતરમાની જગ્યા આવેલી છે અને 400-500 વર્ષ પહેલાંના માતાજી અહીંયા છે જ વર્ષોથી. અને એમાં એવું છે કે જાહેર પરચા પૂરે છે માતાજી. 4-5 વર્ષ ત્યાં બહુ જાગૃત થયેલ છે. અને લખાગઢ ગામના સીમાડામાં જે જીવા ભુવા આજે નવરાત્રિ હતી ચૈત્ર મહિનાના નોરતા, અને નોરતામાં પોતે અખંડ ધૂણા માથે તડકો તપીને હોમ હવન 8 દિવસ સુધી ચાલુ રાખ્યું હતું. ઘણા માણસો આવીને એમ કહેતા કે ભુવા હવે તાપ લાગતો હશે ઉઠી જાઓ, પણ ઉઠ્યા નથી. અને આજે છેલ્લું નોરતું છે, વાડી વધાવવાની છે અને દીકરીઓને દાન પણ હેલોનું આપવામાં આવ્યું છે. અને માતાજીના જાહેર પરચા ઘણા કચ્છથી, કાઠિયાવાડથી, દૂરથી ઘણા મહેમાનો આવે છે દર રવિવારે. અને એક ભાઈને એ દીકરો આપ્યો માતાજીએ, પણ દીકરો આપ્યો એટલે કે આપી દેશે માતાજી કે ગમે એ ટાઈમે એમ નહીં, પણ તારીખ, વાર અને તિથિ જન્માષ્ટમી બતાવી હતી. જન્માષ્ટમીના દિવસે દીકરો આપ્યો એ ભાઈ આજે બસ આ માતાજીનો જે ઇતિહાસ છે એ છે.
ભીમાસર ગામ, તાલુકો રાપર અને લખાગઢ ભીમાસર સીમાડાની વચ્ચે આશ્રમ બનાવેલ છે માતાજીનું જોરદાર. અને પહેલાં જૂનો થડો હતો, અહીંયા રાજાશાહીમાં એવું ભુજથી આપેલું હતું દાન ને સિક્કા કરવા જતા હતા, તેથી એક ભાઈને આપી દીધેલ છે, સિક્કો કરીને સિક્કો મારી દીધેલ છે માતાજી. એવા ભોપાની માતાજી કરી અત્યારે પૂજાય છે. બહુ સેવકો માણસો આવે છે અને બહુ શ્રદ્ધા રાખે છે માણસો, બહુ માને છે, બધાને દયા આપે માતાજી.